કુતરા કોઈ દી સિંહ નો બને મારા કલેજા કોઈ દુનિયામાં ગલત ફેમી થી જીવતું હોય તો એનું જાહેર માં કહી દઉં કે આ દાદાગીરી કરવા વાળો પરિવાર નથી યાર કે કુતરા ગમે એટલા દેકારો કરે તો સિંહ થોડું થવાય એનાથી યાર એમ આ તો સમય બળવાન છે સમય સમય બળવાન હે નહીં પુરુષ બળવાન હરિયલ ઘરે નો હોય જના ફળીએ ફુંદર ફરે પછી આને વહી ની વાટું હોય કે બચાને કાગડા આ એવો પરિવાર છે કોઈ દુનિયામાં ગલત ફેમીથી જીવતું હોય તો એનું જાહેર માં કહી દઉં કે આ દાદાગીરી કરવા વાળો પરિવાર નથી યાર અરે નીર ખરા જોય મરજીવા ફેરેમાં મો અમારા તળિયા તપાસી જો તને એકદી કુબેર કંગાળ લાગશે દરિયાના પાણીનો ઘૂટણો ભર્યો પાણી બહુ ખારું હતું ફૂકી નાખ્યું મોઢું બગાડ્યું દરિયાને વાંચાવી કવિએ બોલાવ્યો કે પાછો આવ્યો શું કામ કોગળો કર્યો શું કામ કે તમારું પાણી દરિયાને કીધું કે તમારું પાણી બહુ ખારું છે મોઢામાં જાયું નથી કે તો અમારા તળિયા તપાસી જો તને ખુબેર કંગાળ લાગશે ગોંડલ હુંધી આવી એકવાર સંબંધ બનાવો તો ખબર પડે કે માણસાઈ શું કહેવાય ખાનદાની શું કહેવાય દુનિયાના કોઈ પણ હિમાડે રહેતા હોય રૂડુ લગાડવા માટે નહીં પણ ખાનદાની જોઈ હોય તો આ પાદર હુંધી આવવું પડે વિવેક જો હોય તો ગોંડલ સુધી આવવું પડે નમ્રતા જોઈ હોય તો ગોંડલના પાદર હુંધી આવવું પડે સાહેબ જેનું ડિસિપ્લિન જોવું હોય તો ગોંડલના પાદર હુંધી આવવું પડે કોઈને છેટા છેટા હિમાડે એવું થાતું હોય

પણ આ જાડેજા પરિવાર ને આંગણે કહું ભગવાન રાઘવેન્દ્ર સરકારે જેથી લંકાપતી રાવણ ને મારવા ચડાઈ કરી રામેશ્વર ભગવાન ની સ્થાપના કરી ત્યારે આલાકા લખે છે મારો રાઘવ કેવો લાગે છે

માં મારા થી આવવાનું એટલે હજી લગન ગીતે મારે બાકી છે ગાવાને પણ થોડું આ બધારણ બાંધી લો હજી નંબર પડે છે ફિલ્મ આખું બાકી છે પણ મારો ભાઈ છે અને ભાઈના લગનમાં હું નથી આવી ક્યો એનો પ્રસ્તાવ હજી મને જીવીશ કે હુંતી જીવનમાંથી જાય ને પણ બે કડી હજી સંભળાવી છે મારા લગન ગીત ની આગળ ઉપર પણ આ મારે વાતો કરવી છે પેલા દુઆ સંગ થી ગીત થી ત્યારે ਆਬਲਾ ਜੋਗ ਆਬਲੂ ਕੁਕਵਾ ਲਾਗੇ ਹਾਥੀ ਦਾ ਰੁਕਲਾ ਦਾਨੇ ਅੱਗਨਾ ਗਦਾਰ ਬੋਧਾ ਲਈ ਭਵਾਨੀ ਦੇ ਵੀਰਣ ਮੇਰ ਗੱਤ ਪੀਦੀ ਨੀ ਸਿਰ ਰਖੰਦਾ ਦੇ ਵੀਰਾਰਾ ਵਹਰਾ ਹਬਲੋ ਬੋਲਾ ਠੇਵੜਾ ਜੋਵੜਾ ਦਿੱਤਾ ਕਾਲ ਕਾਲ ਹਾਮ ਹਾਮ મને તો યાદ છે ત્યાં સુધી બહુ નાના હતા ત્યારથી આ ગોંડલ છે ભાણેજ પ્રત્યે મામાનો મામા પ્રેમ કેવો હોય એ જોવું હોય તો તમારે પાદર સુધી આવવું પડે એવી લાગણી છે ત્યારે સંસ્કૃતિ હર્દેવ સીધી રાજदादा પણ મે કીધું કોના કોના નામ લઉં એવા હકીમ જેવા મહેમાનો ત્યારે સંસ્કૃતિ આપણો આ ડાયરો છે આ માતાઓ બહેનો હાજરી છે એટલા માટે મારે હા શિવાય નમ શિવાય નમ શિવાય નમ શિવાયો નમ શિવાય નમ શિવા હર હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ મહાદેવ

ખાંડ ધ્રોડીયા બાંદા વાળા હાક લેથી બાગ સુજા બાગ ઢોલી ગામ ગામ ટીયા હાક બાગ સતા દીર જંબુ ઝાલા સુજા જાણે કેતા